માની લો કે કોઈ મોંઘામાં મોંઘી એક ફ્લાવર વાસ તમે લઈને આવ્યા અને તમે તમારી ટીપોય ઉપર સરસ રીતે એને ગોઠવ્યું છે અને અચાનક નોકરના હાથે કામ કરતા કરતા છટક્યું, પડ્યું, તૂટી ગયું. સાંજે તમે ઘરે આવ્યા, ફ્લાવર વાસ તૂટી ગયું છે. તમને સમાચાર મળ્યા. જરા મને જવાબ આપજો, મારી સભા બોલતી જોઈએ. મને જવાબ આપજો, ફ્લાવર વાસ તૂટી ગયું નોકરના હાથે, તમે નોકરની સાથે તમારું રિએક્શન શું હોય? નારાજ થઈ જાઓ? ખાલી નારાજ થઈ જાઓ કે એને તારાજ કરી નાખો? પગાર બંધ, એક મહિનાનો પગાર નહીં મળે, મફતમાં વસ્તુ આવે છે. થાય કે ન થાય? ક્રોધ આવી જાય. ઓકે, હવે એને બાજુ પર મૂકો. તમારા દીકરાના હાથે તૂટ્યું, સાંજે એની મમ્મીએ તમને કીધું આજે તમારા લાડલાએ આ તોડી નાખ્યું છે. હવે શું? હે નહીં, કૌશિકભાઈને બોલવા દો ને, તમે શું કામ બોલો છો? દીકરો તો છે ને, છે કે નહીં? આ લાવજો ક્યારેક, એને પૂછી લેશું, આવું થાય ત્યારે તારા પપ્પા તારી સાથે શું રિએક્શન કરે છે, શું કરો? કયો બેટા, બીજી વાર ધ્યાન રાખજો, બહુ મોંઘી વસ્તુ છે, મફતમાં નથી આવતી. ઓકે, હવે હું તમને કહું કે દીકરાના હાથે નહીં, તમારા ઘરવાળાના હાથે તૂટ્યું, કશો વાંધો નહીં. કૌશિકભાઈ, તમે તો ખાલી કશો વાંધો નહીં એમ કહો, પણ અમારા વિજયભાઈને પૂછો તો કે તને ક્યાંય વાગ્યું નથી ને? આ તો બીજું આવશે, તું બીજી નથી આવવાની. દુઃખનો ક્યારે શોક ન કરો, દુઃખની શોધ કરો. કેમ આવ્યું, કોણે મોકલ્યું, ક્યાંથી આવ્યું, આ બધો શોક છે. આ બધા વિચાર કરવાને બદલે એક જ વિચાર કર્યો, શા માટે આવ્યું? મેં કોઈ ગયા ભવમાં એવું કર્મ કર્યું હશે જેના કારણે આ ભવમાં આ દુઃખ ઉદયમાં આવ્યું છે. કોઈ વહુને સાસુ સાથે ન બનતું હોય ને સાસુ વહુ ઉપર તો તૂટી પડતી હોય ને, તો એ વહુને કહું છું કે ક્યારે સાસુ ઉપર તમે તૂટી નહીં પડતા. સાસુ is media. કહું છું ભાઈ, ગુજરાત સમાચાર, સંદેશ, ભાસ્કર, આ બધામાં ક્યારેક તમારા માટે ઘસાતું બોલાય તો તમે સમાચાર પેપર ઉપર તૂટી પડો, એને ફાડી નાખો નહીં. તમે શોધો છો કે આની પાછળ કોણ છે. It is media. આને કંઈ કરવાનું ના હોય. આનો મેઇન તે રિસર્ચ તમે એ કરો છો, ક્યાંથી આવ્યું, આ કોણે મોકલ્યું, કેમ મોકલ્યું, આના ઉપર વિચાર કરવાનો હોય. કોણે મોકલ્યું એના પર નહીં, ક્યાંથી આવ્યું. બસ સ્ટોક નહીં કરો, શોધ કરો. દુઃખનો શોક બંધ કરી દો, એની શોધ કરો કે મને દુઃખ શા માટે. હરિવંશરાય બચ્ચનનું નામ સાંભળ્યું?
શું નામ એના દીકરાનું? અચ્છા, સંભવનાથ ભગવાનના દીકરાનું નામ બોલજો જરા. છે આમ અમિતાભ બચ્ચન બોલનારા, રોજ સંભવનાથની પૂજા કરતા હોય ને પૂછું છું, સંભવનાથના દીકરાનું નામ શું હતું? હરિવંશરાય બચ્ચને એક કવિતા લખી છે. આ બે લાઈન ખાસ યાદ રાખજો જીવનમાં દુઃખ આવે ત્યારે. अपना मन का हो तो अच्छा, अपना मन का हो तो अच्छा, और अपना मन का ना हो तो उससे भी ज्यादा अच्छा. આટલું જો યાદ રાખશો ને, જિંદગીમાં કોઈ તમને દુખી નહીં કરી શકે.